નંદના કુંવરને જઈએ નિહાળવા, જગના આધાર આજ પ્રગટ્યા ગોકુળમાં.
નંદના કુંવરને જઈએ નિહાળવા, જગના આધાર આજ પ્રગટ્યા ગોકુળમાં.
એ હાલો. જો એક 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 વાત પહેલા કહી દઉં, આ તો મારાથી ભૂલ થઈ ગઈ છે, ગીત ગાવાનું ચાલુ થઈ ગયું, પણ ગીત તમે ગાઓ, નંદ ઉત્સવ છે, બેઠા બેઠા ઉજવવાનો છે, કોઈ ઊભું થવાનું નથી, ખંજરી વગાડવાની છે, પણ જેવું ગીત પૂરું થાય પછી મારે કહેવું ન પડે ખંજરી મૂકી દો, નહીં તો હું બે સ્વયંસેવકોને મોકલીશ, બધા પાસે લઈ લેવું. અહીં પાકું છે. કાલે 17.5 વખત કેવું પડ્યું, ખંજરી મૂકી દો, ખંજરી મૂકી દો, ખંજરી મૂકી દો. કેટલા લોકો પાસે ખંજરી છે? હાથ ઊંચો કરો. પરડવા પરિવારે આપી હોય એવી હો, તમે ઘરેથી લાવ્યા હોય નહીં. જેટલા પાસે ખંજરી છે એની પાસે હારે છોકરા છે, નહીં તો એ વગાડી પછી એને રમવા દઈ દે છે. જેટલા લોકો પાસે ખંજરી નથી એટલા લોકો હાથ ઊંચો કરો. આ ખંજરી નથી લાવ્યા એનો ડાબો હાથ છે, વગર ખંજરીએ ખંજરી એના માટે જમણો હાથ છે. તાળીઓની સાથે નંદ મહોત્સવમાં
ઓ શ્રાવણ વદની આઠમની રાતે,
મથુરાની જેલમાંથી આવ્યા ગોકુળમાં,
મથુરાની જેલમાંથી આવ્યા ગોકુળમાં,
મથુરાની જેલમાંથી આવ્યા ગોકુળમાં,
મથુરાની જેલમાંથી આવ્યા ગોકુળમાં.
નંદના કુંવરને જઈએ નિહાળવા, જગના આધાર આજ પ્રગટ્યા ગોકુળમાં.
નંદના કુંવરને જઈએ નિહાળવા, જગના આધાર આજ પ્રગટ્યા ગોકુળમાં.
યમુના મહારાણીજીએ ચરણ પખાળ્યા.
યમુના મહારાણીજીએ ચરણ પખાળ્યા.
કેટલા લોકો રાજકોટ સ્વામિનારાયણ મંદિરે બેઠા છો? હાથ ઊંચો કરો. જેટલા લોકો સ્વામિનારાયણ મંદિરે રાજકોટમાં બેઠા હોય એટલા હાથ ઊંચો કરો. હજી એકવાર, રાજકોટ બેઠા હોય એટલા હાથ ઊંચો કરો. જેટલા લોકોએ રાજકોટમાં હાથ ઊંચો કર્યો હતો એ લોકો શાંતિથી અદબ પાડીને બેસો. આમ તમારું કઈ કામ નથી. અમારે તો ગોકુળમાં આવ્યા નંદ બાબાના આંગણામાં, એનું જ કામ છે અહીંયા. અને જેટલા લોકો નંદ બાબાના આંગણે આવ્યા છો એકવાર હાથ ઉઠાવીને તાળીઓ વગાડો.
ઓ યમુના મહારાણીજીએ ચરણ પખાળ્યા.
યમુના મહારાણીજીએ ચરણ પખાળ્યા.
યમુના મહારાણીજીએ ચરણ પખાળ્યા.
યમુના મહારાણીજીએ ચરણ પખાળ્યા.
વસુદેવના શિરે પોઢી આવ્યા ગોકુળમાં.
વસુદેવના શિરે પોઢી
આવ્યા ગોકુળમાં.
વસુદેવના શિરે પોઢી આવ્યા ગોકુળમાં.
વસુદેવના શિરે પોઢી
આવ્યા ગોકુળમાં.
નંદના કુંવરને જઈએ જગના આધાર આજ પ્રગટ્યા ગોકુળમાં.
કુંવરને જઈએ નિહાળવા, જગના આધાર આજ પ્રગટ્યા ગોકુળમાં.
ઝરમર ઝરમર મેહુલો વરસે,
ઝરમર ઝરમર મેહુલો વરસે,
ઝરમર ઝરમર મેહુલિયો વરસે,
ઝરમર ઝરમર મેહુલિયો વરસે.
મોર અને ઢેલ રૂડા ટહુક્યા ગોકુળમાં.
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 નંદના કુંવરને જઈએ નિહાળવા, જગના આધાર આજ પ્રગટ્યા ગોકુળમાં.
કુંવરને જઈએ નિહાળવા, જગના આધાર આજ પ્રગટ્યા ગોકુળમાં.
સાકર માખણ સાથે જબલાને ટોપીઓ,
સાકર માખણ સાથે જબલાને ટોપીઓ,
સાકર માખણ સાથે ને ટોપીઓ.
સાકર માખણ સાથે જબલાને ટોપીઓ.
આપણે યાદ કરાવીએ ને તો ઘડીક તાળીઓ પાડે, પછી પાછા બેસી જાવ. તાળીઓ એવી પાડવાની છે, બેનો હાથમાં મહેંદી મૂકે અને હાથ એના લાલ થાય છે. આપણે તો તાળીઓ પાડીને હાથ લાલ કરવાના છે, કારણ કે મહેંદી મૂકીએ આપણે હારા લાગીએ નહીં. તો એ ઘણાય ઘણાય ચકડા કરી કરીને આવે આમાં.